નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આજે આપણે વાત કરીશું આઈ ખેડૂત પોર્ટલ 2024-25માં સરકારશ્રી દ્વારા જે નવો નિયમ અમલમાં આવ્યો તેના વિશે આપણે આજે વાત કરીશું કે આઈ ખેડૂત પોર્ટલ 2024-25માં ઓનલાઈન ફોર્મ ભરવા માટે અમુક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, તેના વિશે આપણે વાત કરીશું કે કયા સાધનોની ફોર્મ ભર્યા પહેલાં ખરીદી કરવી તેમજ કયા સાધનોમાં પૂર્વ મંજૂરી મળ્યા પછી ખરીદી કરવી. અત્યાર સુધી એવું હતું કે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કર્યા બાદ મંજૂરી મળ્યા બાદ ખેડૂતો દ્વારા સાધનોની ખરીદી કરવામાં આવતી હતી, પરંતુ આ વર્ષે અમુક નિયમોમાં સરકારશ્રી દ્વારા ફેરફાર કરવામાં આવ્યો છે અને અમુક સાધનોમાં અરજી કર્યા પહેલાં સાધનોની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ સાધન ખરીદી કર્યા પછી કઈ રીતે અરજી કરવી તેની વિસ્તૃતથી માહિતી મેળવીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયોની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ આપણને મળતી રહે. ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડીની યોજનાઓમાં હાલ જુદા જુદા ઘટકોમાં ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ હોય ત્યારે અલગ અલગ તારીખ વાઇઝ અને અલગ અલગ જિલ્લા વાઇઝ ફોર્મ ભરવાના ચાલુ હોય ત્યારે જે પણ ખેડૂત ભાઈઓને જે ઘટકમાં લાભ લેવો હોય તેઓએ ઓનલાઈન ફોર્મ વહેલી તકે ભરી દેવું. સરકારશ્રી દ્વારા ઓનલાઈન ફોર્મ ભરવાની પદ્ધતિમાં થોડો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં અમુક ઘટકોમાં ફોર્મ ભર્યા બાદ સાધનની ખરીદી કરવાની હોય છે અને અમુક ઘટકોમાં સાધનની ખરીદી કર્યા બાદ ફોર્મ ઓનલાઈન ભરવાનું હોય છે. જેમાં કાર્યપદ્ધતિ એકની વાત કરીએ તો કાર્યપદ્ધતિ એકમાં પહેલાં ઓનલાઈન અરજી કરવાની અને પછી પૂર્વ મંજૂરી મળ્યા બાદ સાધનની ખરીદી કરવાની રહેશે. આ કાર્યપદ્ધતિમાં ઓનલાઈન અરજી કરી પૂર્વ મંજૂરી મેળવ્યા બાદ એમ્પેનલ્ડ યાદીમાં સમાવિષ્ટ ઉત્પાદક મોડેલ ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે અને નિયત સમય મર્યાદામાં સંપૂર્ણ સાધનિક કાગળો સહિત ક્લેમ ગ્રામસેવકને જમા કરવાનો રહેશે. ઓનલાઈન અરજી કર્યા પછી તેમજ પૂર્વ મંજૂરી મળ્યા પછી જે સાધનની ખરીદી કરવાની છે તેની યાદીની વાત કરીએ તો પાક સંરક્ષણ સાધનો એટલે કે દવા છાંટવાનો પંપ, તાડપત્રી, અન્ય ઓજાર સાધન, પશુ સંચાલિત વાવણીઓ, માનવ સંચાલિત સાઉથ એટલે કે કાપણીનું સાધન, વિનોવિંગ ફેન, ચાપ કટર, ટ્રેક્ટર કે electric motor operated, wheel hoe એટલે કે આંતરખેડનું સાધન, land leveller, cultivator, chaff cutter, tractor power tiller operated, પછી tractor operated sprayer, paddy transplanter, plough તમામ પ્રકારના planter, power thresher, brush cutter, reserve farmer, rotary power tiller self propelled, power weeder self propelled, rotavator, વાવણીઓ automatic drill તમામ પ્રકારના વગેરે જેવા ઘટકોમાં પહેલાં ઓનલાઈન અરજી કરવાની અને પછી પૂર્વ મંજૂરી મળ્યા બાદ ખેડૂતે સાધનની ખરીદી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, સરકારશ્રી દ્વારા ઓનલાઈન ફોર્મ ભરવામાં આ વખતે જે ફેરફાર કરવામાં આવ્યો છે તેની વાત કરીએ તો તેમાં કાર્ય પદ્ધતિ 2 છે. કાર્ય પદ્ધતિ 2માં ખેડૂતે પહેલાં સાધનની ખરીદી કરવાની અને ત્યારબાદ પોર્ટલ ખુલે ત્યારે ઓનલાઈન અરજી કરવાની હોય છે. આ કાર્ય પદ્ધતિમાં અરજીકર્તા દ્વારા પોર્ટલ પર એમ્પેનલ્ડ યાદીમાં સમાવિષ્ટ ઉત્પાદક મોડલ ડીલર પાસેથી ખરીદી કર્યા બાદ અરજી કરવાની રહેશે. અરજી કરતી વખતે જરૂરી ડીબીટી કોડ, સિરિયલ નંબર જરૂર જણાવી નાખવાનો રહેશે તથા અસલ બિલ સ્કેન કરી અપલોડ કરવાનું રહેશે અને અપલોડ કરેલ બિલની વિગતો મુજબ તમામ નિયત સાધનિક કાગળો સહિતનો ક્લેમ અરજી કર્યા બાદ દિન 7માં ગ્રામ સેવકને જમા કરવાનો રહેશે. કાર્યપદ્ધતિ 2માં pump set, water carrying pipeline, solar power unit એટલે કે ઝટકા machine, combine harvester, baler, laser land leveller, shredder, mobile shredder, reaper binding તમામ પ્રકારના, પાવર ટીલર, પોસ્ટ હાર્વેસ્ટના સાધનો, કિસાન ડ્રોન અને સનેડો વગેરે જેવા ઘટકોમાં ખેડૂતે પહેલાં સાધનની ખરીદી કરવાની અને ત્યારબાદ પોર્ટલ ખોલે ત્યારે ઓનલાઈન અરજી કરવાની હોય છે. ખેડૂત મિત્રો, કાર્ય પદ્ધતિ 2માં ખેડૂતે પહેલાં સાધનની ખરીદી કરવાની હોય છે અને ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ખેડૂત મિત્રો, જે પણ સાધનોની ખરીદી કરો તે સાધનો સરકારશ્રી દ્વારા માન્ય મોડલ તેમજ સરકાર માન્ય ડીલરો પાસેથી ખરીદી કરવાની રહેશે. ખેડૂત મિત્રો, આપણે માન્ય ડીલર તેમજ માન્ય મોડલની જાણકારી આઈ ખેડૂત પોર્ટલ પર ઇનપુટ ડીલરોમાં જઈને જાણી શકીશું.
આવી રીતે ઇનપુટ ડીલર પર ક્લિક કરતાં આવી રીતે માન્ય મોડલ તેમજ માન્ય ડીલરોનું પેજ ખુલશે. તેમાંથી આપણે જે પણ માન્ય મોડલ હોય તે સાધનની ખરીદી કરી શકીશું અને ઓનલાઈન ફોર્મ ભરી શકીશું. તો મિત્રો, કેવો લાગ્યો આજનો અમારો આ વિડીયો? જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, બધા જ મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે. તેમજ સરકારશ્રીના જે સુધારા વધારા કરવામાં આવ્યા છે તે જે કાર્યપદ્ધતિ વિશે ખેડૂત સમજી શકે અને સરકારશ્રીની ખેતીવાડી શાખાની યોજનાનો લાભ વધુમાં વધુ ખેડૂતો લઈ શકે. આભાર મિત્રો, અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.